ભક્તિ પ્રાપ્ત ત્યારે જ થાય કે તમે ભગવાનને જાણતા હોય, ઓળખતા હોય, ભગવાન પ્રત્યે પ્રીતિ હોય, ભાવ હોય, લાગણી હોય, સ્નેહ હોય ત્યારે. પણ એ બધું જ કરવા માટે પહેલાં શું કરવું જોઈએ? તો કે એનું મહાત્મ્ય, મહત્વ સાંભળવું જોઈએ. જ્યાં સુધી કોઈ વ્યક્તિનું તમે મહત્વ સમજો નહીં ત્યાં સુધી તમે એને બરાબર ઓળખી શકો નહીં. અહીંયાથી કોઈ વસ્તુનો વ્યક્તિ આવી જાય તો હું ઓળખતો ના હોઉં તો મને શું ખબર હોય કોણ છે એમ. પણ કોઈ વ્યક્તિ કહે કે ભાઈ આ ફલાણા વ્યક્તિ છે, આવા વ્યક્તિ છે, આવા દાનવીર છે, ધનવીર છે, એનું મહાત્મ્ય આપણે જાણતા હોય તો જ આપણે એને પ્રીતિ થાય, ભાવ થાય, સ્નેહ થાય. ભાગવતની કથા એ જીવનની પાઠશાલા છે. આપણા જીવનની જો કોઈ પાઠશાલા હોય તો આ Bhagwatkatha છે. અને આ ભાગવત ગંગા વહેતી વહેતી ક્યાં આવી છે આજે? આ કલ્યાણેશ્વર Mahadevના મંદિરના પાટંગણમાં. તો હવે તો આપણે એમાં ડૂબકી મારવી જોઈએ કે ના મારવી જોઈએ? પણ આપણે બધા બહુ આળસુ, ખાટલે મોટી ખોટ. આપણને એમ થાય કે વહેતી વહેતી ગંગા આવે કલ્યાણેશ્વર Mahadevના આંગણામાં આવી તો આપણા આંગણામાં નહીં આવે એ કે? અરે તારું ભાગ્ય હોય તો તારા આંગણામાં આવે, કેમ ના આવે? પણ આંગણામાં આવ્યા પછી આપણે વળી એમ વિચાર કરી કે આંગણામાં આવી હે તો કિચનમાં ઓલો ગોરો છે, ગોરામાં આવે તો સારું નહીં કે, એટલા આળસુ એમ. જો આટલે સુધી આવી હોય તો હવે આપણે પણ કંઈક કર્મ કરવું જોઈએ ને. આપણે પણ ત્યાં જઈ બેસીને સાંભળવી જોઈએ, કર્મ કરવું જોઈએ. ભાગ્ય વિના નર પાવત નાહી, ભાગ્ય વગર મળે નહીં, વાત સાચી, પણ કર્મ પણ કરવું જોઈએ. રામાયણમાં કીધું કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. ભાગ્યમાં હતું એટલે આપણને આ ભાગવત સાંભળવા મળી કે મુખ્ય યજમાન મિતાબેન દ્વારા કે આ મહિલા મંડળ કલ્યાણેશ્વર Mahadev ભગવાનની કૃપાથી ભાગ્યમાં હતું તો સાંભળવા મળી. પણ હવે સાંભળવા જવા માટેનું કર્મ કરવું જોઈએ ને. ઘણાને કહી કે હાલો કથા બેઠી છે, કથા સાંભળવા જાય કલ્યાણેશ્વર Mahadev, તો એમ કે અમને આમંત્રણ ક્યાં છે? એ કે આમંત્રણ નહીં, તારા ભાગ્યમાં નથી. નકા જાહેર કથાની આમંત્રણની કાંઈ જરૂર હોતી નથી. એટલે આ ભાગવત એ જીવનની કથા છે.
અત્યારે મેં કીધું ને આગળ કે વ્યક્તિ એ વસ્તુનિષ્ઠ બની ગયેલો છે, પૈસાની પ્રાધાન્ય આપે છે, પણ એ વ્યક્તિને પ્રાધાન્ય આપતા નથી. પૈસો એ જરૂરી છે, પૈસો એ સાધન છે, પણ પૈસો એ સાધ્ય નથી. સાધ્ય હોય તો કેવલ ભગવાન પરમાત્મા એ સાધ્ય છે. ભલે જીવનમાં પૈસો જરૂરી છે, નથી એવું નહીં, પણ પૈસો જ સર્વસ્વ માની લઈ તો એ ખોટું છે. પૈસો એ સર્વસ્વ નથી. અરે પૈસો તો કેવલ સાધન છે, સાધન. જો સાધ્ય હોય તો મારા પરમાત્મા છે, ભગવાન છે. સાધ્ય હોય તો ભગવાન કલ્યાણેશ્વર Mahadev છે, જેની દિવ્ય ભૂમિ છે. ભગવાનનું આ જગ્યા એટલે દિવ્ય ભૂમિ છે, તપોભૂમિ છે. કાલ અમે સાંજે આવ્યા ત્યારે જ એમ થયું કે વાહ, જાગતી જગ્યા હોય એવું લાગે કે જગ્યા જાગતી જગ્યા છે. અમને તો એમ થયું કે અમે અહીં જ રહી જઈએ, અહીં જ ઉતારો આપી દે તો સારું. હકીકતમાં કે ભગવાનની પૂજા થાય, સત્સંગ થાય, સવારમાં ઉઠીને ભગવાનને કે હર હર Mahadev કહીને લોટો અર્પણ થાય, એવી જગ્યા છે જે જગ્યાએ આપણું મન સ્થિર થઈ જાય. ધરતી બધી એક સરખી છે, પણ એક જગ્યાએ જાઓ ને તમારું મન એકદમ શાંત થઈ જાય, સ્થિર થઈ જાય. એમ થાય બેઠા જ રહી, જવું જ નથી, જવું જ નથી. અને એક જગ્યાએ જાઓ ને તો તમને અલગ અલગ વિચાર આવે, જલ્દી ભાગી જાઉં, જલ્દી ભાગી જાઉં, ક્રોધ આવે. કેમ? તો કે ભૂમિનો પ્રતાપ છે. એનો પ્રતાપ છે. બસ આ જગ્યા એવી છે, એમ થાય કે બેઠા જ રહી, જવાનું મન થાય જ નહીં. આવી દિવ્ય ભૂમિ છે. ધરતીના પણ ખૂબ પ્રકાર બદલાયા છે. એક જગ્યાએ જાઓ તમારું મન સ્થિર થાય, એક જગ્યાએ જાઓ તમારું મન ક્રોધ આવે, બહુ ક્રોધ થાય. એટલે પૈસો એ સાધ્ય છે નથી, સાધન છે પણ સાધ્ય નથી કે. પણ અત્યારે કલયુગના માણસોએ શું કરી નાખ્યું છે? પૈસાને જ સર્વસ્વ કરી નાખ્યું છે. કીધું ને, પૈસો મારો પરમેશ્વર, બૈરી મારી ગુરુ. કોઈ કવિએ લખ્યું હશે હો, કોઈ કવિએ લખ્યું છે, ભાગવતમાં નથી પણ કોઈ કવિએ લખ્યું હશે. આ શ્લોક છે પાછો એનો. શ્લોકમાં એવું કીધું છે, વિયજ્ઞમ સસુરમ તીર્થમ મેઘા તીર્થંચ શાલિકા ચતુર્માસમ નારીયેતા પ્રાણભૂતાતિ સંસ્થિતિ.
સસરો છે એ મારું તીર્થ છે, એ કહે સસરો તીર્થ માનવો. સાડી તો કે અડધી તીર્થ, પોતાની પત્ની તો કે ચારે ધામ, બસ એ ચારે ધામ આવી ગયા એ કે. અને નનકા નનકા છોકરા છે એ શું છે મારા શાલિગ્રામ, સેવા કોની કરું, બસ બધું અહીંયા જ છે એ કે. બસ અત્યારે આપણે આવું કરી નાખ્યું છે એમ. પૈસો મારો પરમેશ્વર, બૈરી મારી ગુરુ, સૈયા છોકરા શાલિગ્રામ, સેવા કોની કરું. આ ત્રણ વસ્તુ પુરુષાર્થથી નહીં પણ દેવની કૃપા હોય, ભગવાનની કૃપા હોય તો પ્રાપ્ત થાય છે. મનુષ્ય અવતારમાં ભક્તિ અને મુક્તિ એ પ્રાધાન્ય બતાવવામાં આવ્યું છે. કારણ કે જ્યાં સુધી એ જીવનમાં ભક્તિ ના હોય ત્યાં સુધી મુક્તિની પ્રાપ્તિ નહીં થાય. કે જ્યાં સુધી જીવનની અંદર ભક્તિ ના હોય ત્યાં સુધી માણસને મુક્તિ ના મળે. અને માંડ માંડ આપણને મનુષ્ય અવતાર મળ્યો છે. જો મનુષ્ય અવતારમાં જો ભક્તિ ના કરીએ તો બીજા કોઈ અવતારમાં આપણે કંઈ કરી શકવાના નથી. આપણને પશુને ત્યાં, પક્ષીને ત્યાં, કોઈ પ્રાણીમાં કે જીવજંતુમાં જો આપણો જન્મ થયો તો આપણે ભગવાનની ભક્તિ કરી શકવાના? કાંઈ કરી શકવાના નથી. અરે મુક્તિ માટે કોઈ જો અવતાર હોય તો એક જ આ મનુષ્ય અવતાર છે. મનુષ્ય અવતાર સિવાય મુક્તિ મળી શકવાની નથી. ભગવાને આપણને મૂક્યા છે એના માટે કે જા, હું તને મનુષ્યનો અવતાર આપું છું, એમાં તું મુક્તિ મેળવી લેજે, ભગવાનને પ્રાપ્ત કરી લેજે, ભગવાનનું ભજન યજન કરી લેજે. પણ આપણને ભગવાને જે કામે મૂક્યા છે એ કામ તો આપણે કરતા જ નથી. હું ને તમે બધાય કરવાના બધા રહી જાય અને ના કરવાના બધાય થઈ જાય.
અને વરે પાછી એમ કરતા કરતા આયુષ્ય પૂરું થાય એટલે મરણ થાય, વરે ચોરાસી લાખ યોનિમાં ભટક્યા કરી. પશુ, પક્ષી, જીવ, જંતુ. આપણને એમ થાય કે ચોરાસી લાખ યોની મહારાજ વાત કરે છે, પણ ચોરાસી લાખ યોની નામ કોઈને આવડે છે? નથી આવડતું. અન્ય જીવચરો છે. એ બધી વાતો કથાઓ આપણે આગળ કરશું.